ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજકોટ શહેર કક્ષાની બહેનોની તરણ સ્પર્ધા યોજાઈ. 11 વર્ષથી 60 વર્ષથી વધુ ઉંમરના બહેનો સ્પર્ધામાં જોડાઈ વિજેતા થયા. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત રાજકોટ શહેર કક્ષાની વિવિધ ઉંમરનું બહેનોની તરણ સ્પર્ધા સરદાર પટેલ સ્વિમિંગ પુલ ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં 11, 14થી 17 વર્ષ સુધીની વયજૂથમાં, ઓપન એજમાં, 40મી વધુ ઉંમરની વયજૂથમાં તેમજ 60 વર્ષથી વધુ ઉંમરની વયજૂથમાં એમ વિવિધ કેટેગરીમાં 50 મીટરથી 400 મીટર સુધીની તરણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બેકસ્ટ્રોક, બટરફ્લાય સ્ટ્રોક, વ્યક્તિગત મિડલે, ફ્રી સ્ટાઇલ તથા બ્રેસ્ટ સ્ટ્રોક સ્પર્ધા યોજાઈ હતી. આ અલગ અલગ સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા થયેલ મહિલા સ્પર્ધકોના નામ નીચે મુજબ છે. પ્રથમ નંબરે વિજેતા થયેલ બહેનોમાં માતંગી માકડ, સ્વરા ત્રાંગડિયા, અમાયરા સિંઘલ, દ્રિશી ધંધુકિયા, દેવલ પંડ્યા, વિહા જાની, રુચિતા ગોસ્વામી, રિપ્ટા જાની, પ્રિશા ટાંક, બાંસુરી મકવાણા, નીતિ રાઠોડ, જિજ્ઞાસા મહેતા, જીજના વાઢેર, દક્ષા જોશી તેમજ શોભા પટેલ વિજેતા થયા હતા, તેમ જિલ્લા રમત અધિકારી શ્રી વીપી જાડેજાની યાદીમાં જણાવાયું છે.